અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ સાથે ઓબીસીને આપવામાં આવતા અનામતને દૂર કરવાનો વિચાર વ્યક્ત કરતું એક નિવેદન વિદેશની ધરતી પર કોંગ્રેસના દિગ્ગજ આદિવાસી નેતા રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવ્યું હતું, જેના વિરોધમાં આજરોજ TAPI જિલ્લા ભાજપ દ્વારા દિગ્ગજ આદિવાસી નેતાઓની હાજરીમાં VYARA ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. એક તરફ મોદી સરકાર હજી પણ સમાજમાં જે લોકો દબાયેલા અને કચડાયેલા છે તેમને આગળ લાવવા માટે અનેક પ્રયત્નો કરી રહી છે, એમને ઉચ્ચ શિક્ષણ આપીને પગભર બનાવવા જઈ રહી છે, તો બીજી તરફ વિરોધ પક્ષના નેતા એવા રાહુલ ગાંધી વિદેશની ધરતી પર એસસી, એસટી, ઓબીસી વિરોધમાં આવવાની નિવેદનો આપે છે તે કેટલું યોગ્ય? આનાથી કોંગ્રેસની પછાત વર્ગ વિરોધી માનસિકતા લોકો સામે આવી રહી છે. ત્યારે રાહુલ ગાંધી આવનાર દિવસોમાં એનો વિરોધ વધુ ઉગ્ર થાય અને આનું નુકસાન એમને રાજકીય રીતે પણ ભોગવવું પડે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. રાહુલ ગાંધીના અનામત વિરોધી નિવેદનના વિરોધ માટે VYARA ખાતે રેલી અને ધરણાના કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ મંત્રી રિદ્ધિબેન પટેલ, જિલ્લા સંગઠન પ્રભારી માધુભાઈ કથેરિયા, જિલ્લા સંગઠન પ્રમુખ મયંકભાઈ જોશી, સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય જયરામભાઈ ગામિત, ધારાસભ્ય મોહનભાઈ કોકણી, ધારાસભ્ય મોહનભાઈ ડોડિયા, માજી ધારાસભ્ય મોતીભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિતિ રહી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. રિપોર્ટર બિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખ, CITY GOLD NEWS, TAPI. આ કઈ છે રફીક?
ખાસ કરીને આજે પૂરા GUJRATમાં દરેક જિલ્લાઓમાં તાજેતરમાં કેટલાક દિવસ પહેલાં કોંગ્રેસના નેતા અને વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ વિદેશની ધરતી ઉપર ભારતને બદનામ કરવાનું કાવતરું એમણે રચ્યું એવું એક બહાર આવે છે. વિદેશની ધરતી ઉપર જઈને જ્યારે અનામતની વાત આવે, વર્ષોથી દેશ આઝાદ થયો ત્યારથી બાબા સાહેબ આંબેડકરે બનાવેલું બંધારણને ભારતીય જનતા પાર્ટીની સરકાર, ચાહે અમારા સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીજી હોય કે આજે છેલ્લા દસ વર્ષથી અને દસ વર્ષથી પણ વધારે હવે સમય વીતી રહ્યો છે ત્રીજી ટર્મમાં, એવા આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે એમણે એમની પાસે સુકાન આવ્યું ત્યારે બંધારણને ધ્યાનમાં રાખીને એને પગે પડીને એને નમસ્કાર કરીને જ્યારે એમણે દેશની સેવા કરવાની શરૂઆત કરી છે. આપણે આપે પણ જોયું હશે કે બે હજાર ચોવીસની લોકસભામાં પૂરા દેશમાં સંવિધાનની વાત કરનારાઓ એ લોકોની માનસિકતા બિલકુલ બહાર આવી છે. જવાહરલાલ નહેરુથી લઈને સ્વર્ગીય ઇન્દિરા ગાંધીથી લઈને સ્વર્ગીય રાજીવ ગાંધીથી લઈને આજે એમનો પરિવાર જે રીતે અનામતની વાત કરીને ગરીબોને ગેરમાર્ગે દોરીને અત્યાર સુધી એક વોટ બેંક ઊભી કરીને અત્યાર સુધી સત્તા એમણે કમસે કમ સત્તાવન વર્ષ સુધી સત્તા ભોગવી હતી દેશની અંદર. ત્યારે આજે અમે જે ધારણા કરી રહ્યા છે કે સાચા અર્થમાં લોકોને ખબર પડે કોંગ્રેસની માનસિકતા શું છે, રાહુલના વિચારો શું છે, દેશને કઈ દિશામાં લઈ જવા માંગે છે. અને જ્યારે એસટી હોય, એસસી હોય કે ઓબીસી હોય, આ દેશની અંદર બિલકુલ અનામતના આધારે અને અનામતની ગરિમા જળવાય એ પ્રકારની અંદર દેશનો વહીવટ ચાલી રહ્યો છે. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર પૂરી બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશમાં છે ત્યાં સુધી કોઈ પણ રીતે અનામત ઉપર કોઈની નજર પણ અમે નાખવા નહીં દઈએ એ પ્રકારની નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખાતરી આપી છે. અને જ્યારે આજે રાહુલ ગાંધી વિદેશની ધરતી ઉપર અનામત આવનારા દિવસોમાં દૂર થવી જોઈએ એવી વાતો કરીને જે અમારા ગરીબો, જે એસસી, એસટી કે ઓબીસી આજે બી કેટલાક વિસ્તારમાં શિક્ષણ સારું લઈ રહ્યા છે, શિક્ષણના આધારે એ નોકરી મેળવી રહ્યો છે, આર્થિક રીતે આગળ વધી રહ્યો છે. ના આવા સમયે જ્યારે અનામતની વાત આવે ત્યારે અમે સખત શબ્દોમાં રાહુલ ગાંધીએ આપેલું નિવેદનને વખોડી કાઢીએ છીએ. આજે TAPI જિલ્લો અમારો પૂરો ટ્રાઇબલ જિલ્લો છે. આપના માધ્યમ દ્વારા હું તમામ જિલ્લાના લોકોને હું મેસેજ આપવા માગું છું કે ભાઈ તમે પણ જાગો, કોંગ્રેસને ઓળખો. કેટલીક ચૂંટણી આવે ત્યારે અનામતના નામે મત લેનારા લોકો છે અને આજે જ્યારે તમારા નેતા કોંગ્રેસના આગેવાનો પણ આપના માધ્યમ દ્વારા સાંભળી લે કે જ્યારે અનામતના નામે મત લેનારા લોકો અનામત દૂર કરવાની વાત કરે છે, તો તમે પણ આવનારા દિવસોમાં સમજી લેજો કે તમારા નેતાઓ કેવા છે. અને આજે અમારા TAPI જિલ્લાના તમામ આગેવાનો જે નિવેદનને વખોડે છે અને સખત શબ્દોમાં અમે એનો વિરોધ કરીને અમે નીચે સુધી આ વાતને લઈ જવાના અમારા પ્રયત્ન હશે ભારતીય જનતા પાર્ટીના. ધન્યવાદ.